હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે senior scientific assistant માટે રાખેલો છે, જેમાં આપણે જે ટોપિક કર્યો હતો, જેના ચાર લેક્ચર લીધા હતા, એના એમસીક્યુ આજે કરવાના છે, પ્રેક્ટિસ ક્વેશ્ચન કરવાના છે, બરાબર? તો સ્ટાર્ટ કરીએ વિડીયોને. 35 ક્વેશ્ચન છે. આ જે આગળના જે સેમ ટોપિક હતા, જેમ કે ક્રોમેટોગ્રાફી, સ્પેક્ટ્રોમેટ્રી, એ બધા ક્વેશ્ચન આપણે જે ટેલિગ્રામ ક્વિઝ છે એમાં તેમજ પ્રેક્ટિસ ટેસ્ટમાં પણ મેં મૂકેલા છે, એટલે એ અહીંયા લીધા નથી. બાકીની જે મેઇન પદ્ધતિઓ હતી, જે અલગ પડતી હતી lab technician થી, એના એમસીક્યુ ખાસ અહીંયા લેવાનો પ્રયત્ન કરેલો છે, બરાબર? તો આગળ વધીએ અને ક્વેશ્ચન જોઈએ કે કેવા પ્રકારના ક્વેશ્ચન છે. તો ક્વેશ્ચન સ્ટાર્ટ કરીએ આપણે. જે ટોપિક નંબર 6 હતો આપણો, એના ક્વેશ્ચન લીધેલા છે, બરાબર? તો પહેલો પ્રશ્ન છે કે આઈસીપી એમએસમાં સ્ત્રોત તરીકે કયો પ્લાઝમા ઉપયોગમાં લેવાય છે? આઈસીપી એમએસ, બરાબર, પહેલી જ જે પદ્ધતિ હતી એ. તો આનો આન્સર છે, પહેલાં તમે આન્સર વિચારી શકો છો, અહીંયા મેં ડાયરેક્ટ આન્સર લખ્યા નથી. તો પહેલાં તમે તમારો આન્સર વિચારો અને પછી આપણે લાસ્ટમાં કહેજો કે તમે 35માંથી કેટલા ક્વેશ્ચન તમારા સાચા પડ્યા છે. જો કે ક્વેશ્ચનનો લેવલ એટલો બધો હાર્ડ નથી, એટલે 35માંથી 35 આવવાની શક્યતા વધારે છે, પણ તો પણ ટ્રાય કરીએ. આઈસીપી એમએસમાં સ્ત્રોત તરીકે કયો પ્લાઝમા ઉપયોગમાં લેવામાં આવે છે? આનો આન્સર છે આર્ગોન પ્લાઝમા, બરાબર? બીજો ક્વેશ્ચન, ક્વાડ્રુપોલ માસ એનાલાઇઝર એ શું કરે છે? આ જે માસ એનાલાઇઝર છે, નામમાં જ મતલબ કહી દીધું છે કે માસ એનાલાઇઝર છે. માસ એનાલાઇઝર શું કરે? ઓપ્શન તમને આપેલા છે. આનો આન્સર છે B, separate ion based on M by Z ratio, બરાબર? એમ બાય ઝેડ રેશિયોના આધારે એને અલગ કરે છે. ત્રીજો ક્વેશ્ચન જુઓ, આઈસીપી એમએસનો કેરિયર ગેસ સામાન્ય રીતે શું હોય છે? અહીંયા પણ આપણે આગળ જોયું એમ જ જવાબ આવશે. ઓપ્શન તમે જોઈ શકો છો, તમારો જવાબ તમે નક્કી કરી શકો છો. આનો આન્સર છે આર્ગોન, બરાબર? અહીંયા પણ આર્ગોન ગેસ હોય છે. આગળનો ક્વેશ્ચન, આઈસીપી એમએસમાં માસ એનાલાઇઝર તરીકે શું વપરાય છે? આ આપણે આગળ જોઈ લીધું, આનો તો ક્વેશ્ચન જ હતો. તો આમાંથી આન્સર છે બી, ક્વાડ્રુપોલ. પાંચમા નંબરનો ક્વેશ્ચન, જીસીમાં મોબાઈલ ફેઝ તરીકે શું હોય છે? તો કયા ફેઝમાં હોય, મતલબ મોબાઈલ ફેઝ કેવા પ્રકારના, કેવી અવસ્થામાં હોય? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે સી, ગેસ ફેઝમાં હોય. નેક્સ્ટ ક્વેશ્ચન, જીસી કોલમ કયા મેટલમાંથી બને છે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે C, stainless steel. Next question, જીસીમાં sample કઈ સ્થિતિમાં હોવું જોઈએ? ઓપ્શન તમને આપેલા છે. અહીંયા થોડું કન્ફ્યુઝન થઈ શકે છે, પરંતુ એને અલગ કરવાની પદ્ધતિના આધારે આપણે જોઈ શકીએ કે કેવા પ્રકારનું હોવું જોઈએ. તો આનો આન્સર છે વોલટાઇલ, એટલે કે બાષ્પશીલ હોવું જોઈએ, ત્યારે એને આપણે સેપરેટ કરી શકીશું, બરાબર? આઠમા નંબરનો પ્રશ્ન, જીસીની રિઝોલ્યુશન કેવી રીતે સુધારી શકાય? ઓપ્શન તમને આપેલા છે. રિઝોલ્યુશન એટલે શું? કે એને જે સેપરેટ કરવાની પદ્ધતિ છે, સેપરેટ થવું, એની ચોકસાઈ આપણે વધારી શકીએ. તો કેવી રીતે વધારી શકાય? તો આનો આન્સર છે કોલમની લંબાઈ વધારીને. જ્યારે કોલમની લંબાઈ વધારીએ એટલે જે જલ્દી સેપરેટ થઈ જતું હોય, બધા ઘટકો સેપરેટ થયા વગર જલ્દી બહાર આવી જતું હોય, તો એ થોડો સમય લે અને એના બધા ઘટકો છૂટા પડે, બરાબર? નવમા નંબરનો પ્રશ્ન, જીસીમાં રિટેન્શન ટાઈમ એ શેના માટે વપરાય છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે કમ્પાઉન્ડ આઈડેન્ટિફિકેશન. રિટેન્શન ટાઈમ એટલે કે અલગ પડવાનો સમય. જે જે ઘટકો, મિશ્ર ઘટકો છે, જુદા પડશે એ કેવા કેવા ટાઈમે પડશે, તો એને રિટેન્શન ટાઈમ કહેવાય અને એના આધારે આપણે કહી શકીએ કે કયું કમ્પાઉન્ડ છે. 10મા નંબરનો પ્રશ્ન, જીસીએમએસમાં જીસી કયા માટે જવાબદાર છે, એટલે શેના માટે જવાબદાર છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે સી, સેપરેશન માટે. ગેસ ક્રોમેટોગ્રાફી સેપરેશન કરી આપે અને માસ સ્પેક્ટ્રોમેટ્રી એ ડિટેક્શન કરે, બરાબર? આઈડેન્ટિફિકેશન કરે કે કયા પ્રકારનું કમ્પાઉન્ડ છે. આગળનો ક્વેશ્ચન, 11મો ક્વેશ્ચન, જીસીએમએસનો લાભ શું છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો જીસીએમએસનો લાભ શું કે ક્વોલિટેટિવ અને ક્વોન્ટિટેટિવ ઇન્ફોર્મેશન મળે, બંને પ્રકારની ઇન્ફોર્મેશન આપણને પ્રાપ્ત થાય છે. 12મો પ્રશ્ન, માસ એનાલાઇઝરના ભાગ છે. નીચેનામાંથી કયા ભાગ એ માસ એનાલાઇઝરના ભાગ છે? ઓપ્શન તમે જોઈ શકો છો, દેખાઈ જ રહ્યા છે. આ માસ એનાલાઇઝરમાં શું આવે? તો પહેલાં તો આયન સોર્સ હોય, એનાલાઇઝર હોય, ડિટેક્ટર હોય, બરાબર? તો આનો આન્સર છે બી, આયન સોર્સ, એનાલાઇઝર અને ડિટેક્ટર. 13મો પ્રશ્ન, જીસીએમએસનો ઇલેક્ટ્રોન આયોનાઇઝેશન એ કેવી રીતે કાર્ય કરે છે? જીસીએમએસની વાત કરી છે અહીંયા, પરંતુ ડાયરેક્ટ આપણે વિચારી શકીએ, જ્યારે પણ સ્પેક્ટ્રોમેટ્રીના લેક્ચરમાં તમે જોયું હશે કે એમાં આયોનાઇઝેશનની ક્રિયા કરવા માટે જે પણ પ્રક્રિયાઓ, જે પણ પદ્ધતિઓ આપી છે, એમાં પણ સમજાવ્યું છે કે કેવી રીતે આ આયોનાઇઝેશન કરે, બરાબર? તો ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર આવશે સી, ઇલેક્ટ્રોન બંબાર્ડમેન્ટથી આયન બનાવે, બરાબર? જે ઇલેક્ટ્રોન આયોનાઇઝેશન છે. 14મા નંબરનો પ્રશ્ન, એલસીએમએસ એ કોનું જોડાણ છે? મતલબ આ બેમાં કયા કયા, કઈ કઈ પદ્ધતિઓનો સમાવેશ થાય છે? બે પદ્ધતિઓ છે આમાં, દેખાઈ જ રહ્યું છે. ઓપ્શન તમે જોઈ શકો છો. આનું નામ છે લિક્વિડ ક્રોમેટોગ્રાફી માસ સ્પેક્ટ્રોમેટ્રી. તો લિક્વિડ ક્રોમેટોગ્રાફી આપણે કઈ હતી? તો જે એચપીએલસી હતી એ લિક્વિડ ક્રોમેટોગ્રાફી જ છે ને? તો આનો આન્સર છે બી, એચપીએલસી પ્લસ એમએસ. આગળનો પ્રશ્ન જોઈએ, 15મો પ્રશ્ન, એલસીએમએસમાં સ્ટેશનરી ફેઝ શું છે? ઓપ્શન તમે જોઈ શકો છો. સ્ટેશનરી ફેઝ એટલે સ્થિર તબક્કો. તો એલસીએમએસમાં સ્થિર તબક્કો તરીકે શું હોય? તો આનો આન્સર છે બી, સોલિડ હોય, બરાબર? યાદ રાખજો. 16મા નંબરનો પ્રશ્ન, એલસીએમએસમાં ક્રોમેટોગ્રામ એ શું બતાવે છે? ઓપ્શન તમે જોઈ શકો છો.
તો આનો આન્સર છે C, retention time versus intensity. એટલે કે રિટેન્શન ટાઈમ અને ઇન્ટેન્સિટી વિરુદ્ધનો ગ્રાફ હશે કે જેમાં આપણને ખબર પડશે કે કયું કમ્પાઉન્ડ છૂટું પડ્યું છે કયા કેટલા ટાઈમે, બરાબર? અને એની તીવ્રતા પ્રમાણે એની માત્રા નક્કી થશે, બરાબર? 17મા નંબરનો પ્રશ્ન, એચઆરજીસી એચઆરએમએસમાં રિઝોલ્યુશનનો શું અર્થ શું? બરાબર? High resolution gas chromatography, high resolution mass spectrometry. તો એમાં રિઝોલ્યુશન એટલે શું? ઓપ્શન તમે જોઈ શકો છો. રિઝોલ્યુશન એટલે આમ તો જે છૂટા પડે છે એને છૂટા પાડવાની ક્ષમતા કહેવાય, પરંતુ અહીંયા હાઈ રિઝોલ્યુશન વાત કરી છે એટલે અહીંયા શું આવશે જવાબ? તો આનો જવાબ આવશે ability to differentiate closely related ions. એટલે કે ખૂબ નજીક નજીક સંબંધ ધરાવતા આયન છે એને પણ છૂટા પાડી શકાય એચઆરએમએસ ને એચઆરજીસીમાં. આગળનો પ્રશ્ન જોઈએ, એચઆરજીસી અને એચઆરએમએસનો મુખ્ય લાભ શું છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર આવશે સી, હાઈ સિલેક્ટિવિટી અને એક્યુરેસી. હાઈ રિઝોલ્યુશનનો અર્થ જ એ. આગળનો પ્રશ્ન જોઈએ, એચપીએલસીમાં મોબાઈલ ફેઝ શું હોય છે? એચપીએલસી અને મોબાઈલ ફેઝ, મોબાઈલ ફેઝ એટલે ચલિત તબક્કો. તો શું હોય ચલિત તબક્કો? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર આવશે સી, લિક્વિડ હોય, બરાબર? ધ્યાન રાખજો, બધું ભેગું થઈ જાય એવું છે કે કયો ચલિત તબક્કો, સ્થિર તબક્કો, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, 20મા નંબરનો પ્રશ્ન, એચપીએલસીનો ડિટેક્ટર કયો હોઈ શકે છે? ગેસ ક્રોમેટોગ્રાફીનો ડિટેક્ટર પૂછ્યો હોત તો અલગ વાત થઈ જાત, અલગ આન્સર આવત, પણ અહીંયા પૂછ્યું છે આપણને એચપીએલસીનું. તો ઓપ્શન તમે જોઈ શકો છો. આનો જવાબ આવશે બી, યુવી વિઝિબલ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, એચપીએલસીમાં રિટેન્શન ટાઈમનો અર્થ શું છે? ઓપ્શન તમે જોઈ શકો છો અને આનો આન્સર છે B, time taken to elute a compound. Elute એટલે ઇલ્યુશન. આપણે જે જોયું હતું ક્રોમેટોગ્રાફીના લેક્ચરમાં મેં સમજાવ્યું છે કે ઇલ્યુશન એટલે શું, બરાબર? તો એ ઇલ્યુશનનો જે ટાઈમ ટેકન છે, કમ્પાઉન્ડ દ્વારા જે લેવામાં આવતો ટાઈમ છે સેપરેટ થવાનો, એને રિટેન્શન ટાઈમ કહેવાય. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ, 22મો પ્રશ્ન, એએસ, બરાબર? એમાં કઈ વસ્તુ માપવામાં આવે છે? Atomic absorption spectrometry. Option તમે જોઈ શકો છો. આનો આન્સર છે B, absorption of light by free atoms, બરાબર? આ એનો સિદ્ધાંત પણ છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ, 23મા નંબરનો પ્રશ્ન, એટોમિક એબ્ઝોર્પ્શન સ્પેક્ટ્રોમેટ્રીમાં પ્રકાશનો સ્ત્રોત તરીકે શું હોય છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે બી, હોલો કેથોડ લેમ્પ, બરાબર? અલગ અલગ ધાતુઓ માટે અલગ અલગ પ્રકારના હોય, યાદ કરજો.
24મો પ્રશ્ન, ફ્લેમ એએસ માટે ફ્લેમ કઈ રીતે બનાવવામાં આવે છે? આ જે ફ્લેમવાળું જે લખ્યું હતું ટેબલ, એમાં આ લખેલું છે. ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે એ ઓક્સિજન એસિટિલિન આનો આન્સર છે, બરાબર? તો કેવી રીતે કે જે ફ્લેમ માટેનું જે બર્નર હોય એમાં ફ્યુલ તરીકે એસિટિલિન હોય અને ઓક્સિજન મતલબ હવામાં છે જ, જે એર દ્વારા ઓક્સિડાઇઝ થઈને એ ઉત્પન્ન થશે, બરાબર? એ ફ્લેમ ઓક્સિડાઇઝર તરીકે હવાના બદલે કોઈક વાર N2O પણ હોય છે, નાઇટ્રસ ઓક્સાઇડ, બરાબર? આ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, 25મો પ્રશ્ન, એક્સઆરડીનું પ્રિન્સિપલ શું છે, એટલે સિદ્ધાંત શું છે એક્સઆરડી? તો ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર છે C, diffraction of X-ray by crystals, બરાબર? 26મો પ્રશ્ન, બ્રેગ્સ લો શું દર્શાવે છે? અહીંયા ઘણા બધા નિયમ છે, બિયર લેમ્બર્ટનો નિયમ, બ્રેગ્સ લો, બરાબર? તો યાદ રાખવાના કે બ્રેગ્સ લો એ શું દર્શાવે છે. તો આનો આન્સર આવશે n lambda is equal to 2d sine theta, બરાબર? નવા પ્રશ્નની વાત કરીએ, 27મો પ્રશ્ન, એક્સઆરડી કયા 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 પદાર્થો માટે વપરાય છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર આવશે ક્રિસ્ટલાઇન સોલિડ માટે વપરાય, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, 28મો પ્રશ્ન, એક્સઆરડીમાં એંગલ થીટા એ શું દર્શાવે છે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર આવશે બી, ઇન્સિડન્ટ રે એંગલ, એટલે કે જે આપાત કિરણનું જે કોણ હશે, આપાત કોણ, એ દર્શાવે છે. 29મો પ્રશ્ન, એક્સઆરડી પેટર્નથી શું જાણી શકાય છે? ઓપ્શન જોઈ શકો છો. તો આમાં આન્સર આવશે C, crystalline structure and phase identification. આ આપણે નક્કી કરી શકીએ છીએ, બરાબર? 30મો પ્રશ્ન કે સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિનો મુખ્ય આધાર શેના ઉપર છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર આવશે બી, ઘનતાના તફાવત ઉપર. 31મો પ્રશ્ન, સેન્ટ્રીફ્યુગની આરપીએમ એટલે શું? સેન્ટ્રીફ્યુગ મશીનની વાત છે, બરાબર? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર આવશે બી, રોટેશન પર મિનિટ, બરાબર? કેટલી ઝડપે ફેરવવાનું છે, રોટેશન રાખવાનું પર મિનિટે એ. 32મો પ્રશ્ન, ડિફરન્શિયલ સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિમાં શું થાય છે? જુદી જુદી પદ્ધતિઓ આપણે જોઈએ હતી સેન્ટ્રીફ્યુગેશનમાં પણ, એનો આ ક્વેશ્ચન છે. ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનો આન્સર આવશે ઘટકો તેમના કદ અને ઘનતા અનુસાર અલગ થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, 33મો પ્રશ્ન. 33મો પ્રશ્ન, અલ્ટ્રા સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ કયા કયા કઈ સ્તરે ઘટકોને અલગ કરી શકે છે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર આવશે સી, મોલિક્યુલર લેવલ. હવે વાત કરીએ 34મા નંબરના પ્રશ્નની, સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિમાં કયું બળ લાગુ પડે છે? ઓપ્શન તમે જોઈ શકો છો.
આનો આન્સર આવશે બી, સેન્ટ્રીફ્યુગલ ફોર્સ. ગુજરાતીમાં કહીએ તો કેન્દ્ર ત્યાગી બળ, બરાબર? યાદ રાખજો. 35મો પ્રશ્ન, સેન્ટ્રીફ્યુગેશન પછી ઉપરવાળું દ્રાવક શું કહેવાય? એટલે કે જે સેન્ટ્રીફ્યુગેશન થઈ જાય એના પછી જે સેપરેશન થાય, એમાં જે બે ભાગ અલગ દેખાવા લાગે, એમાં ઉપર જે દ્રાવક તરતું હોય એને શું કહેવાય? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર આવશે સી, સુપરનેન્ટ, બરાબર? સેડિમેન્ટ એટલે નીચે બેસી ગયેલું હોય એ આપણી સાદી ભાષામાં કહીએ તો સેડિમેન્ટ. પેલેટ એટલે કે વૈજ્ઞાનિક ભાષામાં જે સેડિમેન્ટ છે એને પેલેટ પણ કહી શકાય, બરાબર? તો કેટલા 35માંથી તમારે કેટલા ક્વેશ્ચન સાચા પડ્યા કોમેન્ટમાં જણાવજો, બરાબર? પીડીએફ ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. Thank you very much.